સંક્ષેપ આપ્યો છે, બરાબર? આ દરેકે દરેકને શેમાં આવશે? ગુજરાતી વ્યાકરણમાં લાસ્ટ વિભાગ અથવા વિભાગ ડી આપેલો હશે, બરાબર? વિભાગ ડી ની અંદર આપેલો સંક્ષેપ, એમાં જે પણ પેરેગ્રાફ આપેલો હોય એનો જો એક તૃતીયાંશ ભાગ કીધું હોય ત્રીજા ભાગનું વન થર્ડ, તો એ આપણી રીતથી તમારે લાઈન જોઈ લેવાની કેટલી છે, એના હિસાબથી તમારે થાય. એટલે મિનિમમ આમ પાસઠ શબ્દોની આસપાસ થાય, પાસઠથી સિત્તેર શબ્દોની વચ્ચે થાય, બરાબર? હવે તમે પહેલા આમાં જે ત્રણ ભૂલો કરો ને એવું તમને ભૂલ સમજાવું કે તમે લખવામાં જો ભૂલ કઈ કઈ તમારાથી થાય છે. પહેલી ભૂલ શું થાય છે કે તમે આ સંક્ષેપ આખો જોવો છો એટલે એની લાઈનો ગણતા હશો અને હાફ ત્રીજો ભાગ કરવાનો છે, એ તો રાઈટ છે, પણ એમાં શું કરો છો, ખાલી પહેલું વાંચીને પૂરો સંક્ષેપ વાંચતા બી નહીં ધ્યાનથી, ઉપરની એક બે લાઈન ઉતાર દો છો, પહેલી ભૂલ. વચ્ચેની લાઈન ઉતારો અને પછી લાસ્ટ લાઈન ઉતારો, ઠીક છે? એટલે પહેલું તમે શું કરો, પહેલું કામ કે બેઠું ઉતાર દો, બરાબર? તો બેઠા વાક્ય ઉતાર દો છો, તો આ આ કોઈ કામનું નથી હોય, આ ભૂલ છે. હવે જો સંક્ષેપ કરવો કેમ જરૂરી છે? ફોર એક્ઝામ્પલ, એક વ્યક્તિ છે, એ નામનો વ્યક્તિ છે, એને કોઈ કોઈ વાક્ય પોતાનું, એ નામના વ્યક્તિએ કોઈ પત્ર બનાવ્યો અથવા કોઈ જાતનું લખાણ લખ્યું. હવે એને આ પત્ર બી નામના વ્યક્તિને મોકલવો છે. સંક્ષેપ શા માટે કરવાનો? પહેલા તો બી નામના વ્યક્તિને મોકલવો છે, પણ હવે એને જે પણ લેખક કે કવિ છે એ લખતા લખતા પોતે પોતાના વિચારમાં અથવા ભાવનામાં એટલો ખોવાઈ જાય છે કે ના લખવાનું પણ વધારે વસ્તુ અંદર લખી દે છે. જો આખો સંક્ષેપ છે, બહુ મોટું વાક્ય છે, આખું પેરેગ્રાફ, પણ એ શું લખતા લખતા એટલો ખોવાઈ જાય કે એના અમુક શબ્દો એક્સ્ટ્રા ઉમેર દે, પોતાના વાક્યો વધારે ઉમેર દે. તો હવે એ શું કરશે, બીને ડાયરેક્ટ નહીં આપે, એ નામનો વ્યક્તિ સી નામના વ્યક્તિને આપશે, બરાબર? અને સી નામના વ્યક્તિને એ સી નામનો વ્યક્તિ જે આપશે એ શું કરશે, જે આમાંથી જેના વાક્યો છે એને સંક્ષેપ કરશે. સંક્ષેપનો અર્થ થાય નાનું, એટલે એને શોર્ટ કરશે અને પછી બીને આપવામાં આવશે. એટલે આ વ્યક્તિ હંમેશા આ પ્રથમ પુરુષ કહેવાય, આના માટે ફર્સ્ટ પર્સન, પ્રથમ પુરુષ. પ્રથમ પુરુષ શું છે? લેખક છે. જ્યારે એનો ટ્રાન્સલેટ કરે છે કોણ? ત્રીજો પુરુષ. સમજાય છે? ત્રીજો પુરુષ એને શોર્ટમાં વાંચી શકાય અને એને શોર્ટમાં સમજી શકાય એવું બનાવશે અને ત્યારબાદ બીને આપવામાં આવશે. ખ્યાલ આવ્યો? ત્યારબાદ એને બી વ્યક્તિને આપવામાં આવશે. ફોર એક્ઝામ્પલ કે કોઈ પણ નેતાએ કોઈ પણ પોતાનું ભાષણ આપવું હોય, બરાબર? તો એના માટે એમના એમના માટે તો અલગથી વ્યક્તિ રાખે હોય જ છે, જે ઉચ્ચ અધિકારી, એમના માટે શોર્ટ ફોર્મ બનાવી આપતા. પણ આપણે ચલો એમાં શું સમજીએ, એક વ્યક્તિને આપવું છે તો ડાયરેક્ટ ડાયરેક્ટ સીધે સીધું આખું વાક્ય ના કરે. એ શું કરશે, પહેલા એના પછી બીજાને બતાવશે કે ભાઈ મારે સ્પીચ આપી છે આ વસ્તુની, તો આમાં શું થાય. તો ત્રીજો વ્યક્તિ જે હશે એમાં સુધારો વધારો કરી અને સમજવા યોગ્ય બનાવશે અને પછી એ વ્યક્તિને આપશે.
કે તું હવે આ વાક્ય એને ટ્રાન્સફર કર. ખ્યાલ આવી ગયો? એટલે પ્રથમ વ્યક્તિ લેખક અથવા કવિ હોય, એનું જે પણ વાક્ય પેરેગ્રાફ એને થર્ડ વ્યક્તિ રીડિંગ યોગ્ય બનાવે છે, વાંચવા યોગ્ય, સમજવા યોગ્ય, પછી બીને આપે છે, બરાબર? એટલે સંક્ષેપ કરવો શા માટે જરૂરી છે કે એને વાંચવા યોગ્ય, સમજવા યોગ્ય કરી શકાય, બનાવી શકાય, એના માટે સંક્ષેપ કરવો જરૂરી છે, બરાબર? હવે આપણે જો સેમ ટુ સેમ લખીએ, આ પહેલી ભૂલ હું સમજાવું છું કે ઉપરના બે વાક્ય લખ્યા, વચ્ચેના બે વાક્ય લખ્યા, છેલ્લા બે વાક્ય લખ્યા, આપણે આ કરીએ તો એનાથી સારું હતું કે આરે ખુદ જ ના કરી દો, ત્રીજા વ્યક્તિને શું કરવા આપો? ખ્યાલ આવ્યો પહેલી ભૂલ કે ક્યારે પણ એક્ઝામની અંદર તમારે બેઠા પેરેગ્રાફના બેઠા વાક્યો લખવા નહીં. એટલે પહેલું કે બેઠું નહીં લખવાનું, બરાબર? સેમ લખવું નહીં, સેમ ટુ સેમ, પહેલી ભૂલ. ખ્યાલ આવી ગયો? પછી બીજું કે વ્યક્તિ જે પણ લખનાર છે એને પોતાના શબ્દોનો ઉપયોગ અંદર કરી જ દીધો છે, બરાબર? તો તમારે પોતાના શબ્દોનો ઉપયોગ આમાં ઉમેરો કરવાનો નહીં. જો સમજો, આનો જે એનો સમાનાર્થી શબ્દ પણ નહીં લખવાનો. આપણે અત્યાર સુધીના માઇન્ડમાં કેવું હોય કે આ વાક્ય છે તો હું એની જગ્યાએ સપોઝ તફાવત છે તો એનો બીજો કોઈ અંતર લખી દઉં, એવું લખવાનું જ નહીં. પોતાનો કોઈ પણ શબ્દનો ઉપયોગ કરવાનો નહીં. એટલે સમાનાર્થી સમાનાર્થી અથવા વધારાના શબ્દોનો ઉપયોગ કરવો નહીં. હવે એમ પ્રશ્ન થાય કે વધારાનો બી ઉપયોગ નહીં કરવાનો સમાનાર્થી, તો કે સંક્ષેપ કરીશું કઈ રીતના, બરાબર? તો સંક્ષેપ કરવા માટે તમારે બે વસ્તુનો ઉપયોગ કરી શકાય. એક છે સંયોજક, બરાબર? સંયોજક અને વિભક્તિ. હવે એમ થાય કે આ સંયોજક, સંયોજકનો મતલબ થાય કન્જક્શન, અંગ્રેજીમાં કન્જક્ટ જેને જોડનાર શબ્દ, અને, પરંતુ, પણ, તું, ઠીક છે, એ શબ્દોનો આપણે આનો પેરેગ્રાફ હું કરાવીશ એટલે બરાબર. વિભક્તિનો અર્થ થાય નો, ની, નું, ના, થી, થકી, વડે, માં, દ્વારા. ખ્યાલ આવી ગયો? એ વિભક્તિ જે વાક્યને સંયોજક વાક્યને જોડવાનું કામ કરીએ અને વિભક્તિ એનો વિભક્તિ એનો સંબંધ દર્શાવે. ચલો, એટલે પેલો એના સમાનાર્થી પણ નહીં લખવાના અને વધારાનો શબ્દ પણ નહીં લખવાનો, બરાબર? પછી ત્રીજું, એટલે આ બે ભૂલો તમારથી થાય છે સેમ ટુ, તમે અમુક વાર પોતાના શબ્દો નાખી દો છો. ભૂલ નંબર બે. હવે નંબર ત્રણ, ત્રીજામાં શું છે કે જે વાક્યમાં પેરેગ્રાફ જે મુતાબિક આપેલો હોય પેરેગ્રાફ, તો તમે એના મૂળ વિચાર એને પોતાનો ચેન્જ કરી નાખો છો. કે જે આમાં આ તમે વાંચશો ને અત્યારે આપણે ટ્રાય કરો તો એમાં તમને કાંઈ લાગશે અલગ અને હશે કાંઈ. જે લેખકે જે કીધું છે ને એનો મૂળ વિચાર બદલાવો ના જોઈએ. મૂળ વિચાર તમે બદલી નાખો છો, ટૂંકમાં એનો વે કાંઈ અલગ હોય અને આપણે જ્યારે સંક્ષેપ કરીએ છીએ ને ત્યારે આપણે એને શોર્ટ ફોર્મમાં કરી દઈએ આમાં, તો એનો વે બદલાઈ જાય છે. જો એના માટે એક એક્ઝામ્પલ આપણે સમજીએ, આનું ઉદાહરણ આપું છું, બરાબર? જો આત્મસન્માન અને અહંકાર બંને તત્વ મનુષ્યના જીવનના એક અંગ બની ગયેલા છે.
પરંતુ આત્મસન્માન અને અહંકાર વચ્ચે એક પાતળી ભેદરેખા છે. કેટલીક વખત આત્મસન્માનને અહંકાર તરીકે તથા અહંકારને આત્મસન્માન તરીકે દર્શાવવામાં આવે છે. બંને બાબતોનો તફાવત સમજવામાં આવશે તો ઘણા સંબંધો તૂટતા બચી જશે. આત્મસન્માનને ક્યારેય સંબંધો સાથે જોડવું જોઈએ નહીં, કેમ કે જીવનયાત્રામાં સંબંધો સાચું સોનું છે. સંબંધો જ કિંમતી છે. જીવનમાં કોઈ સાથેના સંબંધ તૂટી જતા કોઈ વગર કોઈનું કાંઈ અટકતું નથી, પરંતુ સંબંધોમાં જે ખૂટતું અને ખૂંચતું રહી જાય છે તેની ભરપાઈ થઈ શકતી નથી. સંબંધો એ સમૃદ્ધિથી પણ વધારે મહત્વ ધરાવે છે, પરંતુ આ સંબંધોને અહંકાર અને આત્મસન્માન વચ્ચેનો ભેદ સ્પષ્ટ નથી તે બાબત નબળા બનાવે છે. મજબૂત સંબંધો માટે આત્મસન્માન ઓળખ આત્મસન્માનની ઓળખ સ્પષ્ટ કરો તથા અહંકારનો વિનાશ કરો. જૈન આચાર્ય ભરતેશ્વર બાહુબલી ઈશ્વર સાથે સંબંધ સ્થાપિત કરવા તપસ્યા કરી રહ્યા હતા, પરંતુ તેમાં તે સફળ ન જતા તેમની બહેન સલાહ આપે છે કે ગજથી ઉતરો, એટલે કે અહંકારનો ત્યાગ કરો. આ બાબતને ભરતેશ્વર બાહુબલી આત્મસાત કરતા તે તે પોતાની તપસ્યા સફળ જાય છે, તપસ્યામાં સફળ જાય છે અને કેવલ્ય મેળવે છે. ઠીક છે, તો જો આપણે પેરેગ્રાફ વાંચો. હવે મેં ત્રીજામાં શું કીધું? તમારી ભૂલ શું? મૂળ વિચારને તમે બદલી નાખો છો. તો આની અંદર ચલો કોઈ કહેશે કઈ વસ્તુ પર ભાર આપ્યો છે? જે પણ લેખકે બનાવ્યો છે તેમાં કઈ વસ્તુ પર ભાર આપ્યો છે?
આત્મસન્માન અને અહંકાર.
ચલો, એક કે છે આત્મસન્માન, અહંકાર, બીજું કોઈ? સંબંધો. ઠીક છે, તો વેરી ગુડ. આનો આન્સર છે સંબંધો. જો એક નજરે તમે જોવો, બરાબર, જવાબ આપવાનું રાખજો, આ બહુ જ કામનો ટોપિક છે. વારે ઘડીએ આ તમને કોઈ જગ્યાએ સ્કૂલમાં, કોલેજમાં નહીં શીખવાડવામાં આવતું સંક્ષેપીકરણ, કારણ કે કહું છું સ્કૂલના શિક્ષકોને પણ વહેમ હોય છે કે છોકરાઓને આવડી જશે, બરાબર, એમ સમજી એ નહીં શીખવાડતા. અને સ્ટુડન્ટને પણ વહેમ હોય છે કે ભાઈ ત્રીજા ભાગનો પેરેગ્રાફ લખવાનો છે, ચાર માર્કનું પૂછાય, ઈઝી જ છે, ઉપર વચ્ચે ઉપરના વચ્ચેના છેલ્લા અંતિમના બે બે વાક્ય લખીશું એટલે થઈ જશે. એ ચાર માર્કમાંથી પછી જ્યારે એક્ઝામમાં પેપર ચેકર ચેક કરશે ત્યારે દોઢ માર્ક આવીને ઊભો રહી જાય છે, બરાબર. તો આ પૂરા માર્ક આરામથી મળે એવી બાબત છે, બરાબર. તો આમાં જો એક નજરે આપણે જોવા જઈએ ને તો આપણને શું લાગે કે આ પેરેગ્રાફ આત્મસન્માન અને અહંકાર વિશે છે, એવું લાગે ને, બરાબર. પણ એના વિશે છે જ નહીં. એના આત્મસન્માન અહંકાર શબ્દનો ઉપયોગ ખરી, પણ એના વિશે છે નહીં. હવે જો જે મૂળ વિચાર બદલાય નહીં એના માટે, હવે એના માટે હું તમને ત્રણ પદ્ધતિ બતાવું છું. આ ત્રણ છે એ પછી લખી દેજો, બરાબર. જે ત્રણ ભૂલો છે એ લખવાની જરૂર આમ તો છે નહીં, સમજવાનું છે. હવે આ પેરેગ્રાફ શેના વિશે છે એ ક્યાંથી ખબર પાડો અને શું છે એ આપણે જોઈએ.
સંક્ષેપીકરણ કરવા માટે આપણે બે પદ્ધતિ યુઝ કરવાની છે. એમાં અહીંયા લખી દઉં. પહેલું છે વાંચન પદ્ધતિ. ખ્યાલ આવ્યો? એક છે વાંચન પદ્ધતિ. તો વાંચન પદ્ધતિમાં આપણે ત્રણ પ્રકારના ત્રણ વાંચન કરવાના. જો અત્યારે હું જે પણ સમજાવું છું વાંચન, લેખન, એ બધું અત્યારે લાગશે લાંબુ લાંબુ, પણ જ્યારે આપણે એનો સંક્ષેપ કરશું ને ત્યારે ત્રણ વાંચન જરૂરી પણ નહીં થાય, એક જ વાંચનમાં થઈ જશે, બરાબર? તો ત્રણ વાંચન પદ્ધતિ, એમાં ત્રણ વાંચન, તો એમાં એક છે પ્રથમ વાંચન, બરાબર? તો આપણે પ્રથમ વાંચનમાં શું કરીશું કે જે પણ મુખ્ય શબ્દ હશે, બે શબ્દો આપણે શોધવાના આમાંથી, મુખ્ય શબ્દ અને ગૌણ શબ્દ, આ શબ્દો શોધવાના. મુખ્ય શબ્દ હંમેશા એક જ હશે, ગૌણ શબ્દ ઘણા હશે. તો મુખ્ય શબ્દ એક હશે. તો હવે આમાંથી તમે વિચારો કયો શબ્દ સૌથી વધુ વખત આવે છે. હવે એના માટે આપણે કાઉન્ટ કરવા પડશે, ઠીક છે? એને મુખ્ય શબ્દ કહેવાય. તો જો આત્મસન્માન અને અહંકાર, સપોઝ કે હું આને એક નંબર આપી દઉં, પછી જીવન અંક બની પાછો આત્મસન્માન આવ્યો, ચલો આને અલગ, ચલો આ બંને એક એક આપી દે, એક પાછો આત્મસન્માન અને અહંકાર આવ્યો બે વાર, એક પાતળી ભેદરેખા છે કે જે વખત આત્મસન્માન ને અહંકાર ત્રણ વાર, અહંકાર ને આત્મસન્માન ચાર વાર. આ પેરેગ્રાફને મારા ઘરનો નહીં લીધો, જાતે જ બરાબર. આપણે કોઈ પણ પેરેગ્રાફની પ્રેક્ટિસ કરીશું તરીકે દર્શાવવામાં આવે છે. બંને બાબતો તફાવત સમજવામાં આવશે તો ઘણા સંબંધો તૂટતા બચી જશે. આત્મસન્માન પાછો આવ્યો ચાર વાર. એમ જીવન એક સંબંધો સાચું જીવનમાં કોઈ પણ સંબંધ તો દરવાજા બંધ કરે, પરંતુ સંબંધોમાં જે તૂટતું ફૂટતું હરીફાઈ હશે અહંકાર અને આત્મસન્માન પાંચમી વાર, ઓકે, વચ્ચે સ્પર્શ સર્જાશે. અને આત્મસન્માન નંબર છ, ભરતેશ્વર બાહુબલીએ થઈ ગયું છે, સ્થાપિત કરવા તપસ્યા કરતા અને કરી છે. આ તો આત્મસાત છે, બરાબર. અહંકાર જો આમાં આત્મસન્માન એક વાર હતું એટલે એ આવી એક વાર, બરાબર. એટલે આ બંને કેટલી વાર આવી? પાંચ છ છ વાર. ખ્યાલ આવી ગયો? એનો મતલબ આત્મસન્માન છ વાર આવ્યું છે. હવે બીજો કોઈ શબ્દ દેખાય કે જે વધુ વખત આવ્યો હોય? હવે ચલો આના સંબંધો કીધું એ ચેક કરીએ. પહેલા વાક્યમાં ક્યાં સંબંધ એક આ, ઓકે, ચલો એક વાર સંબંધ, બે વાર, પછી નંબર ત્રણ વાર સંબંધો, ચાર વાર, પાંચ સંબંધો અથવા સંબંધ પાંચ વાર, છ વાર, સાત વાર, આઠ વાર, પછી આ નવ, દસ. હવે જો, હવે સૌથી વધુ વખત શું આવ્યું? સંબંધ. સંબંધ. એના માટે મુખ્ય શબ્દ શું થઈ ગયો? સંબંધ. ખબર પડી ગઈ મુખ્ય શબ્દ કઈ રીતના શોધવાનો? એનો અર્થ કે આ પેરેગ્રાફ સંબંધ વિશે છે, નહીં કે આત્મસન્માન કે અહંકાર વિશે. પહેલી ખબર પડી ગઈ તમારી મિસ્ટેકો, પેરેગ્રાફ સમજો કોના વિશે છે. હવે બીજું ગૌણ શબ્દ. તો ગૌણ શબ્દ એટલે શું? એનાથી ઓછી વખત આવેલા કયા શબ્દ બે હતા? આત્મસન્માન અને અહંકાર. આત્મસન્માન અને અહંકાર. ચલો ડન. પહેલા વાંચનમાં આપણે આ કામ કરવાનું. સમજાયું? સો ટકા ધ્યાન આપજો. આમાં કાંઈ પણ તમને લાગે કે ના ડાઉટ છે પૂછવા જેવું. આ પહેલા વાંચનમાં આપણે કરશું સંબંધો. આ જે પણ શબ્દ હશે દરેક પેરેગ્રાફમાં શબ્દ જે વધારે વખત આવ્યો હોય એ આપણે યુઝ કરવાનો છે. પછી આવશે બીજું દ્વિતીય વાંચન. આમાં બોર્ડ છે ને નાનો પડે, આના કરતા બે બોર્ડ ઠીક છે. તો બીજા વાંચનની અંદર આપણે કરવાનું છે આમાં રિજેક્શન અને સિલેક્શન. હવે જો રિજેક્શન અને સિલેક્શન, એનો મતલબ આમાંથી અમુક વાક્યોને રિજેક્ટ કરવાના છે, અમુક શબ્દોને રિજેક્ટ કરવાના છે અને અમુક શબ્દોને સિલેક્ટ કરવાના છે, જેને આપણે સંક્ષેપ લખવા માટે ઉપયોગ કરીશું. ઓકે, તો રિજેક્શન છે કોનું કોનું કરીશું, કયા શબ્દો કે વાક્યોને રદ કરીશું. તો પહેલું કે આની અંદર કોઈ વ્યક્તિ નો ઉલ્લેખ હશે, બરાબર? પહેલું કામ શું છે? કોઈ પણ વ્યક્તિનો, ઉદાહરણ તરીકે કોઈ પણ વ્યક્તિનો સમાવેશ કરેલો હશે તો આપણે રદ કરીશું, બરાબર? જો આખે આખું વાક્ય કોઈ વિશે આપેલું હશે, દાખલા તરીકે કોઈ કૃષ્ણ વિશે વાક્ય આપેલું, આખે આખો પેરેગ્રાફ જ આપ્યો છે, તો એમાં વ્યક્તિ તરીકે કૃષ્ણ હોય ભલે, પણ એને રદ નહીં કરીએ. ઉદાહરણ તરીકે કોઈ વાક્ય કોઈ ફકરો સરદાર વલ્લભભાઈ પટેલ વિશે આપેલો છે તો એ નહીં રદ કરીએ. આખે પૂરેપૂરો પેરેગ્રાફ કોઈ વ્યક્તિ વિશે, પર્ટિક્યુલર વ્યક્તિ વિશે આપેલો હોય તો નહીં રદ કરવાનું, પણ તમારા ફકરામાં ક્યાંક કોઈનું ઉદાહરણ તરીકે વાક્યમાં નામ આપેલું તો રદ કરવાનું. તો પહેલું આપણે કોઈ વ્યક્તિનો ઉલ્લેખ હશે તો રદ કરશું, બરાબર? બીજું કે રૂઢિપ્રયોગ, કહેવત, બરાબર, અથવા ચલો બે જ વસ્તુ, રૂઢિ રૂઢિપ્રયોગ કે ક્યાંક કોઈ કહેવતોનો ઉપયોગ કરેલો હશે તો રદ કરીશું. તો એક થઈ ગયું રિજેક્ટનું. ઓકે, હવે આમાંથી આપણે જોઈએ કે ભાઈ વ્યક્તિનો ક્યાં ઉલ્લેખ આપેલો છે, તો ભરતેશ્વર બાહુબલી વાળું છે. અહીંયાથી દેખાય, ભરતેશ્વર બાહુબલી ઈશ્વર સાથે સંબંધ સ્થાપિત કરવા તપસ્યા કરી રહ્યા હતા, પરંતુ તેમાં તે સફળ ન થતા એમની બહેને, તો ટૂંકમાં શું છે, બહેને સલાહ આપી છે કે ગજથી ઉતરો, એટલે કે અહંકારનો ત્યાગ કરો. આ બાબતને ભરતેશ્વર, ટૂંકમાં આખું શું છે, ઉદાહરણ આપેલું છે, વ્યક્તિનું છે, વ્યક્તિ વિશે. તો આપણે આને આખું રદ કરીશું. ઠીક છે, આ આ કાર્ય આપણે પેપરની અંદર જ કરી લેવાનું છે. એટલે આમાંથી કોઈ પણ શબ્દોનો કે વાક્યનો ઉપયોગ આપણે સંક્ષેપમાં કરવાનો નહીં. અહીંયાથી થોડુંક ઓછું થયું. ઠીક છે, રૂઢિપ્રયોગ અને કહેવત તો ક્યાં છે? તો હા, એક આ છે ને, ગજથી ઉતરો, ગજ એટલે અહંકાર, અહંકારથી, તો ટૂંકમાં તો રદ થઈ ગયું, તો હવે એની જરૂર નથી, બરાબર. બીજે ક્યાં છે એવું કઈ વધારાનો કોઈ મનુષ્ય એટલે અંગ બની જાય છે, સન્માન સલામત. ચલો, બીજું કઈ છે નહીં લાગતું. ઓકે, હા, હવે વ્યક્તિગત વ્યક્તિનો ઉલ્લેખ અને રૂઢિપ્રયોગ. હવે રિજેક્ટનું કામ પૂરું થઈ ગયું. સિલેક્ટ, હવે આવ્યું સિલેક્શન. સિલેક્શનમાં આપણે કયા શબ્દોને ખાસ સિલેક્ટ કરવાના છે? તો આની અંદર જે શબ્દો ડબલ કોટેશન કરેલા છે, ડબલ ઇન્વર્ટેડ કોમા, ઠીક છે, એને આપણે સિલેક્ટ કરીશું. ડબલ કોટેશન અથવા સિંગલ કોટેશન, ખ્યાલ આવી ગયો? એ શબ્દોને આપણે સિલેક્ટ કરીશું અને એને અલગ, બરાબર. તો આમાંથી કયા છે એવા શબ્દો જે ડબલ કોટેશન વાળા છે? પહેલા હું આજે નંબર આપણે હટાવી દઉં છું. ચલો ને, એક કામ કરો ને, બંધ કરી દો, બખાડો થાય. આને એક તો આજે જ વગાડવાનું હતું. ચલો, ઠીક છે. દ્વિતીય વાંચન પહેલા આપણે રિજેક્શન કર્યું, વ્યક્તિનો કે રૂઢિપ્રયોગનો ઉલ્લેખ હોય, અને બીજું સિલેક્શન પ્રોસેસ. સિલેક્શન પ્રોસેસનો મતલબ એમ થાય કે જે પણ શબ્દ ડબલ કોટેશનમાં લખેલા હોય, બેવડા અવતરણ ચિહ્નમાં અથવા સિંગલ અવતરણ ચિહ્નમાં, એને ફરજિયાત લખવાના છે. એ શબ્દોને આપણે લખીશું, એટલે એના માટે હું એને અલગ તારવી દઉં છું, બરાબર. જે તૃતીય વાંચનનો જે હિસ્સો છે, પણ એને ચલો આપણે લખવાનું, શું લખવાનું? પહેલા એક તો થઈ ગયું પહેલું જે સિલેક્શન છે ડબલ કોટેશનમાં એક એ રહ્યું. પછી બીજું કે અલ્પવિરામનો ઉપયોગ કર્યો હોય, અલ્પવિરામ સમજાય છે? ક્યાં અલ્પવિરામ ક્યારે લખાય? વાક્યની મધ્યમાં અથવા શરૂઆતમાં હોય. અલ્પવિરામ ક્યાં ના લખાય? તો વાક્યના અંતે ના લખાય. ખ્યાલ આવી ગયો? વારે ઘડીએ દસમામાં પૂછાય છે, ધોરણ દસમાં. તો જે અલ્પવિરામનો ઉપયોગ કર્યો હોય એ વાક્યને આપણે ટૂંકમાં બનાવીશું. અલ્પવિરામ વાળા શબ્દો ને ટૂંકમાં લખીશું. હવે જો પહેલા કે ડબલ ઇન્વર્ટેડ કોમા વાળું હોય ને કાંઈ, હવે આને હું આના પછી થોડુંક લઈએ તૃતીયમાં. તૃતીય વાંચનમાં શું હોય કે અગત્યના શબ્દો નીચે અંડરલાઈન કરીશું. જો સિલેક્શન વાળું છે ને, હવે સિલેક્શનમાં શું છે? ડબલ કોટેશન વાળા શબ્દો લખ્યું, તો એ શબ્દો હું અહીંયા જ લખી દઉં, બરાબર? ચલો, જેમ કે આપણે પ્રથમ વાંચનમાંથી મળ્યા મુખ્ય શબ્દ શું મળ્યું હતું? બોલવાનું રાખો, થોડું થોડું જોરથી બોલો. અને ગૌણ શબ્દ શું મળ્યો આપણાને? આત્મસન્માન અને અહંકાર. આ બે શબ્દ થઈ ગયા. પછી અહીંયા કીધું સિલેક્શન વાળામાં ડબલ કોટેશન વાળા, તો એને આપણે અગત્યના શબ્દો, તો ચલો એ લખી દઈશું. આમાંથી ડબલ કોટેશનમાં કયા કયા શબ્દો છે બોલો? પહેલાથી સ્ટાર્ટિંગ. ચલો એક સંબંધો એક છે, ચલો એ તો આવી ગયો ને, એટલે જરૂર નથી. બીજો કોઈ શબ્દ? ચલો એક આ રહ્યું ખૂટતું આત્મસન્માન, ચલો એ પણ આવી ગયો એટલે લખવાનું નહીં. એક આ છે ખૂટતું અને ખૂંચતું. ત્યારબાદ ચલો બે ભેગા નહીં, અલગ અલગ લખીએ, બરાબર? ખૂંચતું, ખૂટતું, ખૂંચતું. ત્યારબાદ થઈ ગયા ને આ બે શબ્દો અલગ કર્યા, બે ના બે ચાર શબ્દો આપણને મળ્યા. જે શબ્દો મળે એનું સંક્ષેપીકરણ કરવાનું છે. પછી આ પેરેગ્રાફની જરૂર નહીં, આખું હટાવી દઈશું ને તો એ ચાલશે. એટલે આપણને બે શબ્દો મળ્યા. પછી અલ્પવિરામમાં વાક્ય કોઈ લખેલું છે તો આમાં નથી. દાખલા તરીકે કોઈ આખું વાક્ય આવ્યું હોય કે પ્રાચીન સમયથી નદીઓનું ઘણું મહત્વ છે, બરાબર? ભારતીય સમાજ અથવા ભારતીય સંસ્કૃતિ નદી કિનારે વિકસી હતી, જેમ કે નર્મદા, જેમ કે સિંધુ, સતલુજ, બ્રહ્મપુત્રા, બરાબર, ગોદાવરી, બરાબર, એ બધી અલગ અલગ નદીઓના નામ આપેલા છે. તો એ કેવું ડબલ કોટેશન અથવા કોમા કોમા કે નદીઓના નામ આપેલા, તો એ વાક્યના માટે આપણે શું કરશું? પ્રાચીન સમયથી નદી આપણી જે હતું એ બધી નદીઓ છે એની જગ્યાએ આપણે શું કરશું? લોકમાતા શબ્દ વાપરી લીધો.
કે પ્રાચીન સમયથી આપણી સંસ્કૃતિ, પ્રાચીન સમયથી જ આપણી સંસ્કૃતિ આપણી લોકમાતાના કિનારે વિકસી હતી. તો જે ઓલી પાંચ છ નદીઓના નામ હતા એની જગ્યાએ શું શબ્દ વાપર્યો? લોકમાતા. ભાઈઓના કુટુંબના નામ હોય, બરાબર, કે અર્જુને તેના ભાઈઓ, ગુરુઓ, ભાઈ, ગુરુ, બરાબર, અથવા બધા સાથે અલગ અલગ આપ્યું, ભત્રીજા, કાકા, એમના સાથે યુદ્ધ કર્યું, તો એ બધા કોમા કરીને આપેલો છે. એની જગ્યાએ આપણે શું શબ્દ વાપરીએ? પરિવાર અથવા પરિવારજનો સાથે. સમજાય? જ્યારે કોઈ વાક્યમાં અલ્પવિરામનો ઉપયોગ થયો તો એના માટે એક શબ્દ, કોમન શબ્દ ઉપયોગ થતો જ હશે, બરાબર. તે આપણે પોતાની રીતે એનો સમાનાર્થી શબ્દ લખી શકાય. આમાં લીધો ને કે સમાનાર્થી શબ્દ, પણ એ આખા વાક્યનો જે હોય વાક્ય એનો સમાનાર્થી શબ્દ તમે ઉપયોગ કરી શકો છો. હવે આમાં આપણે થઈ ગયું અગત્યના શબ્દો નીચે અંડરલાઈન કરી દીધા, બરાબર. હવે બીજું તૃતીય વાંચનમાં અને બીજા આપણે જાતે આપણને જે લાગે આમાંથી એ મહત્વના શબ્દોનો અલગથી લખવાના. ચલો હવે આમાંથી તમને કયા કયા શબ્દો મહત્વના લાગી રહ્યા છે? આત્મસન્માન અને અહંકાર બંને તત્વો મનુષ્યના જીવનના એક અંગ બની ગયેલ છે. તો એક આ શબ્દ લઈ લઈએ, જીવન એક જીવનના અંગ, જીવનના અંગ. પછી પરંતુ આત્મસન્માન અને અહંકાર વચ્ચે એક પાતળી ભેદરેખા, બરાબર, પાતળી ભેદરેખા. હવે આમાંથી આપણે શબ્દો ખાલી સિલેક્ટ કરવાના છે. છે કેટલી વખત આત્મસન્માન અહંકાર તરીકે, અહંકાર આત્મસન્માન તરીકે બંને બાબતોનો તફાવત સમજવામાં આવશે તો ઘણા સંબંધો તૂટતા બચી જશે, તૂટતા બચી જશે અથવા તૂટતા લખી દો. ચલો લખી દઈએ પૂરું. ચલો, આત્મસન્માનને ક્યારે સંબંધો સાથે જોડવું નહીં, તે જીવન યાત્રામાં સંબંધો જ સાચું સોનું છે અને કિંમતી. જીવનમાં કોઈ સાથેના સંબંધ તૂટી જતા, પાછું બરાબર તૂટતા અથવા તૂટી જતા, અથવા એ નહીં લખો તો બી ચાલશે, પછી વાક્યમાં ઉપયોગ અત્યારે લખી દઈએ, પછી લાગશે તો ઉપયોગ નહીં કરવો હોય તો નહીં કરીએ. એની ભરપાઈ થઈ શકતી નથી. ભરપાઈ સમજાય છે ને? આ તો આવડશે ને, ખાલી શબ્દો જ અલગ અલગ. એક્ઝામમાં તમારે શું કરવાનું? લખવા નહીં બેસવાનું, અંડરલાઈન કરી દેવાના ખાલી પેન્સિલથી. ઓકે, પહેલી વાર આપણે કરશું એટલે મુખ્ય ગૌણ શબ્દ મળશે, એટલે બે અંડરલાઈન એની હશે શરૂઆતની, પછી ડબલ કોટેશન વાળા શબ્દોની અંડરલાઈન હશે, અને ત્રીજી વાર આપણને લાગતા, એટલે ટૂંકમાં ખાલી શું થશે, શબ્દો આપણા જોડે ભેગા થશે પેરેગ્રાફમાંથી. સંબંધોમાં ખૂટતું ખૂંચતું આવી ગયું, કોઈ અટકતું નથી અથવા ખટકતું નથી. જો આમાંથી હું સેમ જ વાક્ય લઉં છું. પહેલામાં આવ્યું ને, ઓલામાં આપણે ભૂલ કે સમાનાર્થી શબ્દ નહીં લખવાના અલગ, તો આપણે આમાંથી હું અત્યારે બેઠા શબ્દો સમૃદ્ધિથી પણ વધારે મહત્વ છે. તો આપણે શું સાચું શું અને એક સમૃદ્ધિ અહીંયા એક શબ્દ નાખી દઉં, સમૃદ્ધિ થી પણ વધુ મહત્વ છે અથવા કિંમતી છે. પછી નબળા અહંકાર આત્મસન્માન વચ્ચે ભેદ સ્પષ્ટ ના હોય તો ભેદ સ્પષ્ટ નથી તો બાબત નબળા બનાવે છે ને, ભેદ સ્પષ્ટ ના હોય તે બાબત મજબૂત સંબંધો સંબંધો માટે આત્મસન્માનની ઓળખ સ્પષ્ટ કરો. આત્મસન્માનની ઓળખ એ તો આવી ગયું છે ને, આત્મસન્માન શબ્દ આપણે ઓળખ સ્પષ્ટ કરો, થઈ ગયું. અને અહંકારનો વિનાશ કરો. ચલો થઈ ગયા ત્રણ વાંચન. આપણે પહેલું કામ પહેલા આ રીતે દેખો, વાંચન પદ્ધતિને પાછું રિપીટ આપું છું. પ્રથમ વાંચનમાં આપણે સંબંધ મુખ્ય ગૌણ શબ્દ અલગ કર્યો. બીજા વાંચનમાં રિજેક્શન સિલેક્શન લિસ્ટ, આ બધું આપણે એક જ એક જ એક જ અંદર કરવાનું છે પેરેગ્રાફમાં. દ્વિતીય વાંચનમાં અગત્યના શબ્દો નીચે અંડરલાઈન કરી અને એને અલગ તારવ્યા. ઠીક છે, ચલો તમે કામ કરો. પહેલા આજે કર્યું છે ને, આ તો સમજાઈ જવો હશે ને. ચલો તો હા, ખાલી આ એક આ લખી દો પેરેગ્રાફ આટલું અને એક આટલું, મારે એને બુઝાવવું છે બરાબર. એના ઉપર પછી લેખન પદ્ધતિના ત્રણ તબક્કા બતાવવાના છે. સ્પીડમાં લખજો.